टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, સ્વાગત ફરી એકવાર આપ સૌ કોઈનું સ્પેસ ફેક્ટર રિયલ ઇન્સાઇટમાં. હવે આપણે ટેકનિકલ મુદ્દાઓ સમજી રહ્યા છીએ. આજે એક બહુ ઇન્ટરેસ્ટિંગ વિષય આપણે સમજવા જઈ રહ્યા છીએ અને તે બ્રોકર. બ્રોકર શબ્દ વર્ષો જૂનો છે, પરંતુ હવે તેમાં એક નવું વર્ઝન આવ્યું છે જેને કહેવામાં આવે છે ચેનલ પાર્ટનર. તો આજે સમજીશું કે બ્રોકર શું છે અને ચેનલ પાર્ટનર શું છે. આપણા સાથે ચર્ચા માટે જોડાઈ રહ્યા છે સ્પેસ ફેક્ટરથી સુનિલભાઈ સર, સ્વાગત. અને આપણી સાથે નીરજભાઈ પણ જોડાઈ રહ્યા છે. Thank you, welcome. હવે સમજવું એ છે કે આ બ્રોકર અને ચેનલ પાર્ટનર, આ બંને વચ્ચેનો તફાવત શું છે? તો સુનિલ સર, આપના સાથે શરૂઆત કરીએ.
બ્રોકર અને ચેનલ પાર્ટનર બંને એક સાથે કામ કરે છે, જેમાં આજે કોઈ બાયરને ઘર લેવું છે, પોતાનું સપનાનું ઘર લેવું છે, તો આજે બ્રોકર અને ચેનલ પાર્ટનરનો એક ટ્રસ્ટ અને એક વિશ્વાસ એના માટે બહુ અહેમિયત રાખે છે. આજે તમે કોઈ બી વસ્તુ ઘર લેવા માટે જો આપ જાઓ છો તો સૌથી પહેલાં આપ રિસર્ચ કરો છો માર્કેટમાં કે ભાઈ કઈ વસ્તુ આપના અનુકૂળ છે. એમાં બ્રોકર અને ચેનલ પાર્ટનર બંને તમને એક તમારું સપનાનું ઘર પૂરું કરવામાં મદદ કરે છે.
બિલકુલ, તો બ્રોકર અને ચેનલ પાર્ટનરનો બેઝિક કન્સેપ્ટ સમજ્યા. બ્રોકરને થોડું ડિટેલમાં નીરજ સર તમારા પાસે આવીએ. જે રીતે વર્ષોથી પ્રથા ચાલતી આવે છે, આપણે બ્રોકર, દલાલ કે કોઈ પણ અલગ અલગ જે કંઈ પણ બધા ભાષાઓના શબ્દો કહીએ, ગુજરાતીમાં તેને દલાલ કહેવામાં આવે, બ્રોકર કહેવામાં આવે, આ છે શું બેઝિકલી, એ શું પ્રકારની સુવિધાઓ આપે છે?
બ્રોકર એક વાઇડ ટર્મ છે અને બ્રોકર સૌથી પહેલાં તો મોટું એક ટ્રસ્ટ છે ક્લાયન્ટ અને બિલ્ડર માટે, એટલે કે બાયર અને સેલર વચ્ચેનો એક ટ્રસ્ટ છે, એક બ્રિજ છે જે બધું જ સર્વે કરે છે બ્રોકર. આજના સમયમાં બધા જ ક્લાયન્ટ બિઝી છે, એમની પાસે ટાઈમ નથી વિઝિટ કરવાનો, તો એ કામ તમને બ્રોકર કરીને આપે છે. બ્રોકર બધું જ સર્વે કરે છે, લોકેશન જુએ છે અને પછી ક્લાયન્ટને એ સમજાવે છે, એની રિક્વાયરમેન્ટ સમજે છે કે એને કેટલું બજેટ છે, એને શું જોઈએ છે, પઝેશન ક્યારે જોઈએ છે, એ પ્રમાણે એને સરસ પીચ કરે છે, એમાં એનો સમય બચે છે. એટલે બ્રોકર તો બહુ મોટું ટર્મ છે જે વર્ષોથી ચાલ્યું આવ્યું છે અને જે આગળ પણ ચાલશે. હા, બ્રોકર અને ચેનલ પાર્ટનર બંનેના કામ સેમ છે, પણ બ્રોકર જેમ ચાલતું આવ્યું છે એમ આગળ પણ આ રીતે જ ચાલશે અને ઇન્ડિવિજ્યુઅલ કામ કરે છે, એ ક્યાંય બંધાયેલા નથી બ્રોકર, બરાબર છે. બ્રોકર લેન્ડનું બી કામ કરી શકે છે. Broker residential property, commercial property, અને પ્લોટિંગમાં પણ એ કામ કરતા હોય છે અને ફ્રીલાન્સ તરીકે બી કામ કરે છે.
ઓકે, સુનિલભાઈ, હવે તમારા પાસે સમજીએ કે આ ચેનલ પાર્ટનર શું છે, કેમ કે આ રિલેટિવલી થોડી નવી ટર્મ છે.
ચેનલ પાર્ટનર એક એવી ટર્મ ઇન્ટ્રોડ્યુસ થઈ છે, રેરા એક્ટ બે હજાર સોળમાં જ્યારે લાગુ થયું હતું એના પછી એક આ નવું ટર્મ એડ થયું છે માર્કેટમાં, જેમાં પ્રોજેક્ટ સ્પેસિફિક એક ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટી યા એક સંસ્થા કામ કરે છે જે પ્રોજેક્ટનું સેલ્સ મુવમેન્ટ કરવા માટે ઘણું અહેમ ભૂમિકા નિભાવે છે, જેમાં પ્રોજેક્ટ એનાલિસિસ કરે છે.
હમ
આજે રિયલ એસ્ટેટ બાયર્સનું એનાલિસિસ કરીને એ ડેવલપરને એ લોકો પીચ કરે છે કે આ રીતેનું રિક્વાયરમેન્ટ છે માર્કેટનું, આ રીતેની ડિમાન્ડ છે માર્કેટની. એ રીતે એ લોકો ડેવલપરને ગાઈડ કરીને આજુ એક સારું માર્કેટ ડેવલપ કરી રહ્યા છે. અને આજે બાયર્સને બી ચેનલ પાર્ટનરની એક એમ ભૂમિકા એવી મળે છે કે એમની જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે ડેવલપર ડિલિવર કરવામાં સક્ષમ બની રહ્યા છે આજના દિવસ ઉપર. અને આજે બલ્ક સેલ્સની વાત કરીએ કે બે પ્રોજેક્ટ સ્પેસિફિક વાત કરીએ કે આજે ચેનલ પાર્ટનર છે એ પ્રોજેક્ટ સ્પેસિફિક કામ કરતા હોય છે, જેમાં એક પ્રોજેક્ટનું કમ સ્ટાર્ટિંગથી લઈને કમ્પ્લીશન સુધીનું એમનું એક બહુ જ અહેમ રોલ કામ કરે છે.
હમ સો બહુ ટેકનિકલ મુદ્દો છે. એક બ્રોકર કોણ હોય, કયા પ્રકારનું કામ કરે અને એક ચેનલ પાર્ટનર કોણ હોય, તે કયા પ્રકારનું કામ કરે, તે આજે આપણે સમજવાની કોશિશ કરી છે. Thank you, ખૂબ ખૂબ આભાર સર આપનો. નીરજ સર, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તો બહુ ઇન્ટરેસ્ટિંગ ટર્મ છે. જ્યારે તમે કોઈ સેવા લેવા જાઓ છો, કોઈની પાસેથી સર્વિસ લો છો, તો એ સર્વિસમાં તમને શું મળે તે આજે આપણે સમજવાની કોશિશ કરી છે. Co-powered by Space Factor, Rewarded Realty Experience.